સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભિલોડા તાલુકામાં વાંદીયોલ ગ્રામજનો દ્વારા પદયાત્રા, વિકાસની માંગણીના નવ મુદ્દા સાથે પચીસ કિલોમીટરની પદયાત્રા. તો વાંદિયોલથી ભિલોડા તાલુકા પંચાયત સુધી પદયાત્રા. ડામર રોડ, ઘરનાળા, તૂટેલા ચેકડેમ રિપેર કરવા માંગ, તો આંગણવાડી મકાન, રોજગારી, અંગભૂત યોજનાનો લાભ આપવા માંગણી, તો શામળાજી મેસો ડેમનું પાણી નદીમાં આપવા માંગણી. વાંદિયોલ ગ્રામ પંચાયત જોડે ઓરમાયું વર્તન થતો હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. તો ગામના વિકાસને રૂંધાવાના કાવતરા સામે ગ્રામજનોમાં આક્રોશ. ત્રણ હજારની વસ્તી ધરાવતા ગામ મામલે સોથી વધુ ગ્રામજનોની પદયાત્રા.
વાંદિયોલ પંચાયતથી અમે ભિલોડા તાલુકા પંચાયત માટે રજૂઆત કરવા અને પદયાત્રા માટે નીકળ્યા છીએ. અમે લેખિતમાં અમારા જે પડતર પ્રશ્નો છે એની વારંવાર રજૂઆતો કરેલી છે. છેલ્લા ઘણાય વર્ષોથી અમે તંત્રમાં રજૂઆત કરેલી છે, પદાધિકારીઓને રજૂઆત કરેલી છે. પછી જે પીવાના પાણી માટે પ્રશ્નો હોય, તૂટેલા ચેકડેમો હોય, આંગણવાડીઓ જે હાલ અમારા ભાડાના મકાનમાં ચાલે છે એ પ્રશ્ન હોય, સ્થાનિક જીઆઈડીસીની અંદર જે બેરોજગાર યુવાનો છે એમના રોજગારી આપવા માટેના પ્રશ્નો હોય યા એમના લઘુત્તમ વેતન માટેના પ્રશ્નો હોય, પછી અમારા જે નાના બાળકો જીવના જોખમે અભ્યાસ કરવા માટે જાય છે એમના માટે ડામર રોડની સુવિધા હોય, યા તો અમારા જે પંચાયત વિસ્તારના ગામની અંદર એક વાંગુ આવે છે ત્યાં ગાડી અમે ગરનાળાવાળા પુલની માગણી કરેલી છે, એ પુલની વાત હોય, જેવા કે લોકોના ભૌતિક જરૂરિયાતો માટે જે પણ પ્રશ્ન હોય એ અમે વારંવાર તંત્રમાં લેખિત, મૌખિક રજૂઆતો કરી કરીને થાકી ગયા છીએ. એટલે અમને એવું લાગી રહ્યું છે હવે હાલમાં કે અમારી આ લેખિત રજૂઆતો ઉપર તંત્ર સુધી પહોંચે છે યા નથી પહોંચતી, એના માટે કરીને અમે આ ગાંધી ચિંધ્યા માર્ગે આજે પદયાત્રા થકી માનનીય મુખ્યમંત્રી સાહેબના એક આવેદન પાઠવવાના છીએ, જે તાલુકા વિકાસ અધિકારી શ્રી ભિલોડાથી અમે આપવા જવાના છીએ. બીજી જે ખાસ અંગભૂત યોજના હેઠળની જે ગ્રાન્ટ આવતી હોય છે એ પણ અમારા વિસ્તારમાં, અમારા ગામમાં આપવામાં નથી આવતી. એવા નાના મોટા એક અનેક પ્રશ્નો છે કે જે પ્રશ્નોનું સરકાર અમારું લોકોનું નિરાકરણ કરી આપવા, લોકો સુખાકારી.
જીવે એ હેતુથી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આ પદયાત્રાનું આયોજન કર્યું છે. આગામી સમયમાં જો અમારી આ માંગ નહીં સંતોષવામાં આવે તો અમે આજે તાલુકા પંચાયત જઈ રહ્યા છીએ, કાલે કલેક્ટર ઓફિસ પણ જશું અને જો અમારી માંગને નજરઅંદાજ યા અમારી પંચાયત જોડે ઓરમાયું વર્તન કરવામાં આવશે તો અમે ગાંધીનગર સચિવાલયની આગળ પણ ધરણા કરતા ખચકાશું નહીં. એ લોકહિતનો પ્રશ્ન છે, એટલા માટે અમે વિનંતી કરીએ છીએ સરકારને કે અમારે આટલો કદમ ના ઉઠાવવું પડે.
મારા ગામની અંદર અમે ઘણી બધી રજૂઆતો કરી ચૂક્યા છીએ. પંચાયતમાં ઠરાવ પણ લખીને આપે છે, ગામ સભાઓમાં લોકોને જઈ અને રજૂઆતો કરી છે. સરપંચ શ્રી સાહેબની જોડે આખું ગામને લઈ અમે તાલુકા પંચાયતે પણ ગયા છે અને મુખ્યમંત્રી સાહેબને, કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને, તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ અમે લખીને આવેદન આપી ચૂક્યા છે. અમારા ગામની અંદર એક તો બસ આવતી નથી, બીજી વસ્તુ ઉનાળાની ટાઈમે જે કેનાલમાં પાણી છોડવામાં આવે છે એ અગર અમારા મેશ્વો ડેમની અંદર પાણી છોડવામાં આવે તો ઘણી બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે, જેમ કે ઢોર ઢાખર છે, ગરીબ વ્યક્તિ થોડો ચારો પણ કરી શકે છે. અને આજે અમે પચીસ કિલોમીટરની યાત્રા વાંદીયોલ પંચાયતથી લઈ અને તાલુકા પંચાયત ભિલોડા મુકામે જઈ રહ્યા છે, એ અમારું કમનસીબ છે, કારણ કે અમારી સાથે ઘણું બધું ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે જેવું દેખાઈ રહ્યું છે. કારણ કે આજે અંગભૂત યોજનાનો લાભ પણ અમારી પંચાયત, ધારો કે પંચોતેર છોતેર પંચાયતો તાલુકા પંચાયત ભિલોડામાં આવેલ છે, જેમાં પંચાવન કે ચોપન પંચાયત એસસી સમાજની છે, જે દલિત સમાજની જે અંગભૂત યોજનાની જે ગ્રાન્ટો ફાળવવામાં આવતી છે, આજ સુધી અમારી પંચાયતમાં ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી. અને એના પછી અમારે આંગણવાડીના મુદ્દા છે, આંગણવાડીઓ પણ લોલીપોપ આપવાઈ અને અમને સંતોષવામાં આવે છે. અગર આગામી સમય સુધી અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો અમે ગામ લોકો સરપંચશ્રી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર પહોંચશું એવી અમારી મજબૂરી થશે.